કે કડી વિધાનસભા સીટ એ ભાજપનો ગઢ છે અને અનેક ચૂંટણીઓમાં કડી તાલુકાની, કડી શહેરની જનતા હંમેશા ભારતીય જનતા પક્ષને સમર્થન આપતી આવી છે. પછી એ નગરપાલિકાની ચૂંટણી હોય, તાલુકા જિલ્લા પંચાયતની ચૂંટણી હોય, વિધાનસભાની હોય કે લોકસભાની હોય, પ્રજા અમારી રાષ્ટ્રવાદી નીતિને, અમારી વિકાસલક્ષી નીતિને અને માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈનું જે સૂત્ર છે, સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો વિશ્વાસ અને સૌનો પ્રયાસ, એનાથી પ્રેરાઈને હંમેશા અમને સમર્થન આપે છે. અને આજે પણ કડી વિધાનસભાની પેટા ચૂંટણીના જે પરિણામ અત્યારે જાહેર થયા છે, એમાં લગભગ 39,000 મતે અમારા ઉમેદવાર શ્રી રાજેન્દ્રભાઈ ચાવડાનો વિજય થયો છે. અને કડી તાલુકાની બધા જ સમાજની, બધી જ જ્ઞાતિઓની, બધા જ ગામોની અને શહેરની જનતાએ અને મતદારોએ ભાજપને સમર્થન આપ્યું છે. એટલા માટે હું દરેક મતદારોનો, સર્વ મતદારોનો ખૂબ ખૂબ આભાર માનું છું.